મહત્વપૂર્ણ સમાચાર માલપુરથી. માલપુરનો વાત્રક ડેમ ભરાયો છે. વાત્રક ડેમમાંથી 2025 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. વાત્રક ડેમની મહત્તમ સપાટી 136.25 મીટરની સામે ડેમની હાલની સ્થિતિ 135.78 મીટર થતાં ડેમમાંથી 2025 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમમાં 18,540 ક્યુસેકની આવકની સામે 2025 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો માલપુરનો વાત્રક ડેમ ભરાયો છે. ડેમમાંથી 2025 ક્યુસેક પાણી વાત્રક નદીમાં છોડવામાં આવી રહ્યું છે અને તેને જ પગલે જે નીચાણવાળા વિસ્તારો છે તેમને એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમની મહત્તમ સપાટી 136.25 મીટરની સામે હાલ ડેમ છે તે 135.78 મીટર ભરાયો છે. ડેમમાં 18,540 ક્યુસેક આવકની સામે 2025 ક્યુસેક પાણીને છોડવામાં આવી રહ્યું છે. તો જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે, વાત્રક ડેમ ભરાયો છે. 2025 ક્યુસેક પાણી વાત્રક નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ડેમની મહત્તમ સપાટી 136.25 મીટરની સામે હાલ ડેમ 135.78 મીટર ભરાઈ ચૂક્યો છે.